રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોરાજીની સરકારી હોસ્પિટલ ખાતે વિકલાંગ સર્ટી અને કૃત્રિમ હાથપગ બેસાડવાનો કેમ્પ યોજાયો હતો, જેનો એકસો સિત્યાસી લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં હાથપગ સહિત હાડકાની ખોડ ખાપણ, આંખ અને માનસિકતાના સર્ટી કાઢી આપવામાં આવેલ હતા, જેમાં નવા વિકલાંગતાના બાસઠ સર્ટી કાઢી આપવામાં આવેલ હતા અને જૂના સર્ટી રિન્યુ કરવામાં આવેલ હતા. આ તકે એંસી ટકા વિકલાંગ લોકોને સરકાર દ્વારા દર મહિને એક હજારની સહાય મળે તેવા આઠ લોકોના ફોર્મ ભરાયા હતા અને બાર એસટીના ફોર્મ ભરાયા હતા તથા છવ્વીસ લોકોને આવકના દાખલા કાઢી આપવામાં આવેલ હતા. આ તકે ખાસ ઓગણત્રીસ લોકોને કૃત્રિમ પગ સ્થળ પર ફિટ કરી અપાયા હતા. કુલ એકસો સિત્યાસી લાભાર્થીઓને સરકારની યોજનાનો લાભ મળેલ હતો. આ કેમ્પને સફળ બનાવવા ડેપ્યુટી કલેક્ટર લીખિયા સાહેબ, મામલતદાર જોશી સાહેબ, સરકારી હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર જયેશ સાહેબ વેસેટિયન, ડોક્ટર પુનીત સાહેબ વાછાણી, સમાજ સુરક્ષા અને પદમ કુંવરબા હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટર અને સ્ટાફ સેવામાં જોડાયો હતો. આ તકે તમામ લોકો તથા તેની સાથે આવેલાને તેજા બાપા અન્નક્ષેત્ર દ્વારા બપોરનું ભોજન કરાવવામાં આવેલ હતું તથા માનવ સેવા યુવક મંડળના ધર્મેન્દ્રભાઈ બાબરિયા અને ભોલાભાઈ સોલંકીએ ધોરાજી સરકારી હોસ્પિટલમાં રાજ્ય સરકાર દ્વારા આ કેમ્પ યોજાયો અને ધોરાજી અને આજુબાજુના લોકોને ઘર આંગણે તેનો લાભ મળવા બદલ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરેલ હતો. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
હું ડૉક્ટર જયેશ વસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ માનનીય કલેક્ટરશ્રીના સીધા માર્ગદર્શન અને સૂચનાથી એસડીએચ ધોરાજી ખાતે દિવ્યાંગો માટે એક સુંદર કેમ્પનું આયોજન કરેલ છે. આજરોજ કેમ્પમાં orthopaedic surgeon Shri, ophthalmic surgeon અને માનસિક રોગના નિષ્ણાત સેવા આપશે અને જે પણ વ્યક્તિઓને સર્ટિફિકેટની જરૂર હોય એને સમાજ કલ્યાણ ખાતા વિભાગ અને જે ઓર્થોપેડિક છે એમાં કેલિપર છે કે આર્ટિફિશિયલ લિમ્બ, જયપુર ફૂટ તમામ સુવિધાઓ આપવામાં આવશે. અમારી હોસ્પિટલ તરફથી તાલુકા વહીવટીતંત્ર, આરોગ્ય અધિકારી ડૉક્ટર વાછાણી દર્દીઓ માટે આ પ્રમાણે વ્યવસ્થા કરેલ છે અને દર્દીઓ માટે જમવાની પણ વ્યવસ્થા કરેલ છે.
સાહેબ,
આજે લગભગ સાહીઠ પાસઠ જેટલા દર્દીઓના રજીસ્ટ્રેશન થઈ ગયા છે. હજુ દર્દીઓ ચાલુ છે. અંદાજે આશા રાખીએ વધુમાં વધુ બહોળી સંખ્યામાં લોકો લાભ લે. એ ધોરાજી તાલુકો અને આજુબાજુના દર્દીઓ આવેલ છે અને સ્થળ ઉપર અમે એનો આવકનો દાખલો પણ કાઢી અને ઓનલાઈન સર્ટિફિકેટ આપવાની વ્યવસ્થા કરેલ.
સાહેબ,
ખાસ રાહત મળશે. જે રાજકોટ સુધી લાંબા જવું પડે એ ધોરાજી ખાતે ઘર આંગણે સુવિધા ઉપલબ્ધ થશે.
જો
આજના દિવસે તો સર્ટિફિકેટને એટલીસ્ટ નિકાલ થઈ જશે.
અમદાવાદ રાજકોટ ધક્કા નહીં થવા પડે.
અમદાવાદ કે રાજકોટ ધક્કા નહીં ખાવા પડે.
લોકોને ખાસ અપીલ કરું છું કે ખાસ તો જે આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે અને આવકનો દાખલો અને તમામ જે મળવાપાત્ર હોય, આયુષ્યમાન કાર્ડ છે અને આવા સર્ટિફિકેટ લઈ સરકારશ્રીની જે કલ્યાણકારી યોજનાઓ છે એનો લાભ લેવો જોઈએ.
મારું નામ ધર્મેન્દ્ર બાબરિયા છે. આજે સરકાર દ્વારા વિકલાંગો માટેના સર્ટિફિકેટ આપવાનું અને જેના હાથ પગ કપાઈ ગયા હોય એવા લોકોને કૃત્રિમ હાથ પગ બેસાડવાનો કેમ્પ ધોરાજી ખાતે યોજ્યો છે અને એમાં ઘણા બધા દર્દીઓએ લાભ લીધો છે. આ તકે અમે રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માની છીએ અને આ ધોરાજીથી લોકોને રાજકોટ કે અમદાવાદના ધક્કા ન થાય એના બદલે ઘર આંગણેથી સુંદર વ્યવસ્થા કરી દીધી છે, એ બદલ અમે સરકારશ્રીનો આભાર માનીએ. લગભગ ત્રણસો જેટલા દર્દીઓએ લાભ લીધેલો છે અને એ લોકો આવ્યા કરે છે, જેમાં આવકના દાખલા કાઢી આપવામાં આવે છે, વિકલાંગતાના સર્ટી અને જેના હાથ પગ કપાઈ ગયા છે એને કૃત્રિમ હાથ પગ બેસાડવાનું અહીંયા ઘર આંગણે જ ચાલુ કરી દીધેલું છે. એમાં ઘણા બધા દૂર દૂરથી લોકો આવેલા છે અને જુદા જુદા ગામોમાંથી આવ્યા છે અને એ લોકો માટે હોસ્પિટલ તંત્ર તરફથી તમામ પ્રકારની સુવિધાઓ કરવામાં આવે છે. વિકલાંગતાના સર્ટીના, ખોટ ખાપણના સર્ટી કઢાવવા માટે જિલ્લા લેવલે જવું પડતું હતું, પણ રાજ્ય સરકારે ધોરાજી ખાતે જ ઘર આંગણે કે આ સર્ટિફિકેટ આપવાનું કામ કર્યું છે, એ બદલ અમે રાજ્ય સરકારનો આભાર માનીએ છીએ.
નમસ્તે, હું ડૉક્ટર પુનિત કુમાર વાછાણી, તાલુકા હેલ્થ ઓફિસર, ધોરાજી. આજરોજ જિલ્લા વહીવટીતંત્ર, સમાજ સુરક્ષા ખાતું અને આરોગ્ય ખાતું અને આ એલિમકો નામની જે સંસ્થા છે, જે કૃત્રિમ હાથ પગ બનાવે છે, એમના સહયોગથી આજે એક વિકલાંગ અથવા દિવ્યાંગજનોના જે જરૂરિયાતો છે એને પૂરી પાડવા માટે કેમ્પ, સુંદર મજાના કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં તેઓને જેને સર્ટિફિકેટ ના હોય, યુડીઆઈડી ના હોય, આ ઉપરાંત આવકના દાખલાની પણ વ્યવસ્થા છે. અને આ બધા જે એલિજિબલ દિવ્યાંગો મળશે આપણે એમાંથી એમને કૃત્રિમ હાથ પગની સહાય આપવામાં આવશે. આજે આ સુંદર મજાના આયોજન મુજબ હું જિલ્લા વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
हम्म, अरे फैन फास्ट करो।
जी सर। जी सर। जी सर।
जी सर, जी सर। इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।